નમસ્કાર, મારી દેવી પૂજક સમાજને જય માતાજી. અને હવે આપણે એક નવો નિર્ણય લેવાનો છે આવા લુખ્ખા લોકો, જય પંડ્યા અ, જેવા લોકો માટે. આફર આવનારી ચૂંટણીમાં આપણે આખી સમાજ, દેવી પૂજક સમાજ મતદાન નહીં કરે. આપણો જ્યાં સુધી આપણો ન્યાય ના મળે, બરોબર છે, આપણા ધર્મના અપમાન બંધ ના થાય, આપણા અપમાન બંધ ના થાય ત્યાં સુધી, બરાબર છે. તો બીજી એક વાત જણાવું છું કે આપણી આટલી બધી સંખ્યા છે દેવી પૂજક સમાજની, તો છતાં પણ ભાજપમાં એક સીટ નહીં, કોંગ્રેસમાં એક સીટ નહીં, તો આ બધા લોકો આપણું યુઝ જ કરે છે, બરાબર છે. તો મારી આખી દેવી પૂજક સમાજને જણાવું છું કે આફર આવનારી ચૂંટણીમાં આપણે મતદાન કરવાનો નથી. આખી દેવી પૂજક સમાજને કહું છું. અને જે મતદાન કરવા જશે એને મોટી માતામાં હડક મહિના હમશે, રખા દાદાના હમશે, વાસડા દાદાના હમશે, જ્યાં સુધી આપણો ન્યાય ના મળે ત્યાં સુધી, બરાબર છે. અને બીજી વાત જણાવું છું કે જય પંડ્યા, તને તો ખુલ્લી ચેલેન્જ છે કે હવે જ્યાં પણ તું બલિ પ્રથા બંધ કરાવવા જાય અને ભુવા ધૂણતા હોય ત્યાં બંધ કરાવવા જાય, તો એકવાર ખાલી મેસેજ આલજે કે અમે આ જગ્યાએ આજે જવાના છીએ, બરાબર. તે દાડે તને ખબર પડી જશે કે કેટલા વિષય હોવા થાય. અને બીજું, તે હમણાં વિડીયો મૂક્યું છે એમાં કે અ, સમાજને ભડકાવે છે ને અ, સમાજને હારે લઈને હીરો બનવા માંગે છે, તો કાન ખોલીને સાંભળી લે, સમાજના હીરો તો છીએ જ અમે, બરાબર છે. તો હવે તું સો વાર વિચારીશ કે હવે દેવી પૂજક સમાજનું નામ ના લેવાય ભાઈ, બરોબર છે. અને દેવી પૂજક સમાજ.